વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો, કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા તેનો અઢારમો અધ્યાયના બાવીસમા કલમમાં આપણે એમ વાંચીએ છીએ કે જ્યારે તેને એમ કહ્યું ત્યારે સિપાહીઓમાંના એક પાસે ઊભો હતો, તેને ઈસુને તમાચો મારીને કહ્યું કે શું તું પ્રમુખ યાજકને એવી રીતે ઉત્તર આપે છે? પ્રભુ ઈસુ ખ્રિસ્તને જ્યારે સૈનિકો અને દલોએ પ્રમુખ યાજકની પાસે ઊભો કર્યો ત્યારે મહાયાજકે તેના ઉપદેશના વિષયમાં પૂછપરછ કરી. ત્યારે પ્રભુએ કહ્યું કે હું જગતની આગળ પ્રગટ રીતે વાતો કરી. મેં આરાધનાલયોમાં અને મંદિરમાં જ્યાં સઘળા યહૂદીઓ ભેગા થાય છે ઉપદેશ આપ્યો અને ગુપ્ત રીતે કશું પણ કહ્યું નથી, તો તું શા માટે પૂછપરછ કરે છે? સાંભળનારાઓને પૂછ કે મેં તેઓને શું કહ્યું. તેઓ જાણે છે કે મેં તેઓને શું શું કહ્યું છે. આના પ્રશ્નમાં કોઈ જવાબ તેઓની પાસે ન હતો ત્યારે એક સૈનિકે તેને તમાચો માર્યો. આ પ્રથમ શારીરિક સતાવ પ્રભુને થયું. કોઈના દોષના કારણે જ્યારે તે વાતોથી ન સમજાય ત્યારે તમાચો મારવામાં આવે છે, પણ હાલ તો કોઈ પણ દોષ માલુમ પડ્યો જ ન હતો. તે નિર્દોષ અને નિષ્કલંક હોવા છતાં પણ મનુષ્યને અત્યાચારને સહન કરતો રહ્યો. ભલાઈના બદલામાં તેને બુરાઈનો સામનો કરવો પડ્યો. મનુષ્યના પાપનો પ્રભાવ એટલે અન્યાય, દ્વેષ, ક્રોધ, અત્યાચાર, ઘૃણા, સગળા પ્રકારનો બુરાઈઓ તેને ચૂપચાપ સહન કર્યું અને વધસ્તંભ પર પોતાને મનુષ્યના જાતિના તારણના માટે સોંપી દીધો. મનુષ્યના બુરાઈને સહન કરતા તેઓને માટે મૃત્યુ પણ સહન કર્યું કે જે કોઈ તેના પર વિશ્વાસ રાખે તે તારણ પામી શકે. તમે પણ આ પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રેમને સમજી શકો. દેવથી અમારી આ જ પ્રાર્થના છે.
વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો.